નમસ્કાર મિત્રો, હું છું Vishal. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે તમે આધાર કાર્ડ જ્યારે સુધારો કરો, નામ સુધારો કરો, મોબાઈલ નંબર સુધારો કરો, એડ્રેસ સુધારો કરો કે પછી ઈમેલ આઈડી સુધારો કરો અથવા તો જન્મ તારીખ સુધારો કરો, આ સુધારો કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો સૌથી પહેલાં નામ સુધારો કરવા માટે કયા ડોક્યુમેન્ટ છે તે, જન્મ તારીખ સુધારો કરવા માટે તે તમે ડોક્યુમેન્ટ કયા જોઈશે એ જાણવા કેવી રીતે જોવા અને આધાર કાર્ડ અપડેટ કરો તો ત્યારે તે જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ કયા લઈ જવા તે જોવા માટે આપણે ડાયરેક્ટ આધાર કાર્ડની જે વેબસાઇટ છે તેના પર જ જોઈએ કે તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈશું. મિત્રો, કોમ્પ્યુટરની સ્ક્રીન પર જતા પહેલાં આપણે જાણીએ કે તમે આધાર કાર્ડમાં સુધારો કરો તો આધાર કાર્ડમાં તમારું નામ કેટલી વખત સુધારી શકાય લાઈફ ટાઈમ, એડ્રેસ કેટલી વખત સુધારી શકાય લાઈફ ટાઈમમાં અને જન્મ તારીખ એ કેટલી વખત સુધારી શકાય તે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈએ. કોમ્પ્યુટરની સ્ક્રીન પર આપણે my Aadhaar uidai.gov.inની વેબસાઇટ ઓપન કરેલી છે. તેમાં અહીં દેખાય જ છે કે તમારે નામ લાઈફ ટાઈમમાં કેટલી વાર સુધારી શકો. અહીં લખેલું છે કે તમે લાઈફ ટાઈમમાં માત્ર ટ્વાઇસ, બે વખત જ સુધારી શકો અને તમારે જેન્ડર એટલે કે સ્ત્રી અથવા તો પુરુષ એવું કંઈ ભૂલથી જ છપાઈ ગયેલું હશે તો તેમાં તમે લાઈફ ટાઈમમાં એકવાર સુધારી શકો. સ્ત્રીનું પુરુષ થઈ ગયેલું હોય તો સ્ત્રી કરી શકો અથવા તો પુરુષનું સ્ત્રી થઈ ગયેલું હોય તો તમે પુરુષ કરી શકો, એમ આ રીતે હોય છે. અને જન્મ તારીખ લાઈફ ટાઈમમાં એક જ વખત સુધારો થાય છે, એટલે કે તમને એક જ વખત લિમિટ આપવામાં આવે છે. અહીં જોવું જોઈએ કે નામ સુધારો કરવા માટે માત્ર હવે મારી પાસે બે જ વાર અપડેટ કરી શકો એટલી જ બાકી રહી ગયેલી છે લિમિટ. અને જન્મ તારીખ માટે 0 અને જેન્ડર માટે પણ 0, એટલે એમાં હું કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકતો નથી. અમારે એડ્રેસ સુધારો કરવો હોય તો તેને માટે કોઈ લિમિટ આપી નથી. તમે કે જેટલી વાર લિમિટ, જેટલી વાર તમે એડ્રેસ સુધારો કરવો હોય તો તમે કરી શકો, અહીં તમને આપ્યું જ છે. તો મિત્રો, આ જોયું આપણે તમે આધાર કાર્ડના ડોક્યુમેન્ટમાં તમે નામ, જન્મ તારીખ, જેન્ડર આ તમે કેટલી વખત સુધારી શકો તેના વિશે જોયું. હવે જોઈએ તમારે એના માટે ડોક્યુમેન્ટ કયા છે એ ડાયરેક્ટ આપણે સીધું આધાર કાર્ડની વેબસાઇટ પર જ જોઈ નાખીએ, એ જેથી તમને પણ વધારે ખ્યાલ આવે. તો આપણે બ્રાઉઝરમાં સર્ચ કરીએ. સૌથી પહેલાં તો UIDAI આધાર કાર્ડની જે વેબસાઇટ છે એ સર્ચ કરીએ, UIDAI. આ રીતે એન્ટર કરતાં આ રીતે UIDAIની વેબસાઇટનું લિંક ખુલશે. અહીં UIDAI પર ક્લિક કરતાં અહીં ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી લઈએ.
ત્યારબાદ આપણે આધાર કાર્ડની વેબસાઇટમાં એન્ટર થઈ જઈએ. આ રીતે વેબસાઇટનું હોમ પેજ ખુલશે. તો અહીં my Aadhaar, about UIDAI ecosystem ને એવું બધું લખેલું છે. તો સૌથી પહેલાં તો આપણે માય આધાર એમ લખેલું છે, ત્યાં જઈએ તો આ રીતે એ બધા મેનુ ખુલશે. તો આ રીતે અહીં લખેલું છે ડાઉનલોડ. આ ડાઉનલોડની નીચે લખેલું હશે List of supporting document for Aadhaar enrollment. અહીં આપણે ક્લિક કરીએ. ક્લિક કરતાની સાથે જ આ એક પીડીએફ ખુલશે. અહીં તમને કયા કયા ડોક્યુમેન્ટ યુઝ કરે, તમારે જે કંઈ અપડેટ કરવા હોય તો કયા કયા ડોક્યુમેન્ટ સુધારા માટે યુઝ કરી શકે તેનું આખું લિસ્ટ તૈયાર કરેલું છે. આ અહીં આપેલું છે List of acceptable document for enrollment and updates, એટલે કે નવું નવું નોંધણી કરવા અથવા તો સુધારા કરવા માટે આ કયા ડોક્યુમેન્ટ જોઈએ. તો અહીં બે પ્રકારનો છે: List of document that may be presented to evidence proof of identity, address, relationship, date of birth for enrollment for Aadhaar number of individual up to 5 years of age. મતલબ 5 વર્ષથી 5 વર્ષ સુધીના જે જેમ કે છોકરા જેવા હોય તો તેમને આ ડોક્યુમેન્ટ જરૂરી હોય છે. Head of the family HUF base document enrollment, તેના માટે આ ડોક્યુમેન્ટ હોય છે. જેમ કે જન્મ દાખલો છે, વેલિડ ઇન્ડિયન પાસપોર્ટ છે, જો એનઆરઆઈ હોય તો તે લોકો માટે. પછી ડોક્યુમેન્ટ પ્રૂવ લીગલ ગાર્ડિયનશીપ, એટલે કે આ ફર્સ્ટ કોલમ જોઈ લેવાનું કે proof of relationship, document containing name of child and name of head of family, આ રીતે હોય છે. તો અહીં જન્મ તારીખ એક આ બર્થ સર્ટિફિકેટ આપેલું છે, તેનાથી આ રિલેશનશીપ બતાવતું, એટલે કે એમનો જ છોકરો છે કે નહીં એ રીતે બતાવતું આ ખરા નિશાની છે, તો એ તમે યુઝ કરી શકો. અને જન્મ તારીખ માટે પણ તમારે આ જન્મ દાખલો યુઝ કરી શકો. પછી ઇન્ડિયન પાસપોર્ટ, તે નામ કે એવું કંઈ સુધારા કરવા માટે પણ આ ડોક્યુમેન્ટ યુઝ કરી શકો. જેમ કે આ માત્ર 5 વર્ષ સુધીના તે લોકો હોય ને તેમના માટે જ છે. અને નીચે જોઈએ, આ રીતે તમે ડોક્યુમેન્ટ જોઈ શકો કે તમે પણ ઓનલાઈન આ પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકો. આ ફર્સ્ટ કોલમ, આ માત્ર 5 વર્ષ સુધીના બાળકો માટે. હવે અહીં જોઈએ, List of enrollment that may be presented to evidence proof of identity, address, relationship or date of birth for enrollment for Aadhaar number of individual 5 years and above age, એટલે કે 5 વર્ષ અથવા તો 5 કરતાં વધારે ઉંમર હોય તેમના માટે આટલા ડોક્યુમેન્ટ જરૂરી છે. આ ફર્સ્ટ કોલમમાં જોઈ લેવાનું કે proof of identity, document containing name and ફોટોગ્રાફ્સ એટલે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી, એટલે કે તમે નામ કે એવું કોઈ સુધારો કરવા માંગતા હોય તો તમારો એક તો ફોટો હોવો જોઈએ અને તે તમારો જે સુધારો કરવાનો હોય તે ટાઈપનું ડોક્યુમેન્ટ, એટલે કે તે ટાઈપનું નામ હોવું જોઈએ. ધારો કે કોઈ નામમાં કરેક્શન કરવાનું હોય તો એવું ડોક્યુમેન્ટ આપવાનું કે જેમાં જે ડોક્યુમેન્ટ આપો તેવું જ નામ કરવાનું હોય. જેમ કે આધાર કાર્ડમાં ભૂલથી કોઈની સ્પેલિંગ ખોટી લખાઈ ગયેલી છે અને તમારો જે પાન કાર્ડ છે, એટલે કે નામ સુધારો કરવા માટે અહીં ઇન્ડિયન પાસપોર્ટ યુઝ કરી શકાય, પાન કાર્ડ યુઝ કરી શકાય, રેશન કાર્ડ, પીડીએસ જે ફોટો, તેમાં ફોટો હોવો જોઈએ તો કરી શકીએ. પીડીએસ ફોટોગ્રાફ કાર્ડ એટલે ફોટોવાળો જે કાર્ડ હોય તે કરી શકો, અથવા તો વોટર આઈડેન્ટિટી કાર્ડ એ તમારા જે નામ સુધારો કરવા માટે, એટલે કે તમે જે 18 વર્ષ, મતલબમાં 5 વર્ષ અથવા તેના કરતાં વધારે ઉંમરના જે લોકો હોય તેમના માટે આ ડોક્યુમેન્ટ યુઝ કરી શકાય. જેમ કે તમારે આધાર કાર્ડમાં નામની સ્પેલિંગ ખોટી હોય તો તમારો પાન કાર્ડમાં જે હોય તે સાચી હોય તો તમારે આધાર કાર્ડમાં પણ પાન કાર્ડ જેવું કરવાનું હોય, પાન કાર્ડમાં જેવું નામ કરવાનું હોય તો તમે પાન કાર્ડ યુઝ કરી શકો તમારો આધાર કાર્ડ અપડેટ કરવા માટે. તે માત્ર નામ સુધારો કરવા માટે આ પ્રૂફ ઓફ આઈડેન્ટિટી તરીકે યુઝ કરી શકાય. અહીં જે ખરાની નિશાની છે એની બાજુમાં આ ઇન્ડિયન પાસપોર્ટ છે, એની બાજુમાં ફર્સ્ટ કોલમ જોવાનું, એમાં જે ખરાની નિશાની છે એ તમે ડોક્યુમેન્ટ યુઝ કરી શકો. જ્યાં ચોકડીની નિશાની છે તે તમે ડોક્યુમેન્ટ યુઝ કરી નથી શકતા. જેમ કે એમપી, એમએલએ, એમએલસી, મ્યુનિસિપાલિટી કાઉન્સિલરનું જે ડોક્યુમેન્ટ હોય, એટલે કે એક ફોર્મ જે હોય તેમાં સાઇન સિગ્નેચરને એવું કરેલું હોય તો તે તમે નામ સુધારા માટે યુઝ નથી કરી શકતા. અહીં એક ચોકડીની નિશાની છે. તેવી જ રીતે આ રીતે ઘણા બધા ડોક્યુમેન્ટ છે, આ રીતે જોઈ લેવાનું. પીડીએફ ડાઉનલોડ કરી શકો તમે. આ રીતે છે. અહીં ઘણું બધા ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે. આખો વિડીયો સમજાવી પણ શકે, બાકી વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલે તમે ડાઉનલોડ કરી લો તો બેટર રહેશે, સમજવામાં સરળતા રહેશે. અને તમારે એડ્રેસ સુધારો કરવો હોય તો એડ્રેસ માટે પ્રૂફ ઓફ એડ્રેસ, POA કહેવાય, એટલે કે proof of address document containing name and address in India. એટલે કે તમારે જે આધાર એડ્રેસ સુધારો કરવાનો હોય તો તેમાં તમારું પોતાનું નામ પણ હોવું જોઈએ અને તમે જે એડ્રેસ કરવા માંગતા તેવું એ એડ્રેસ પણ હોવું જોઈએ. જેમ કે તમે એમાં કયો ડોક્યુમેન્ટ યુઝ કરી શકો? એક valid Indian passport. Valid Indian પાસપોર્ટમાં તમારું નામ પણ હોય છે અને તેમાં તમારું એડ્રેસ પણ હોય છે, એટલે તમે એ યુઝ કરી શકો. અને પાન કાર્ડ, પાન કાર્ડમાં એડ્રેસ છપાતું નથી, એટલે તમે એડ્રેસ પ્રૂફ માટે પાન કાર્ડનો યુઝ કરી નથી શકતા. પછી રેશન કાર્ડ છે, એમાં ફોટો હોવો જોઈએ મતલબમાં. અને બીજું voter identity card. Voter identity કાર્ડમાં તમારું નામ તો હોય જ, એની સાથે એડ્રેસ પણ હોય, એટલે તમે એ યુઝ કરી શકો. ડ્રાઇવિંગ લાઇસન્સ, એના માટે તમે આ એડ્રેસ માટે યુઝ નથી કરી શકતા. આ જે અત્યારની જે અપડેટેડ પીડીએફ છે.
એટલે તમે વોટર કાર્ડ અહીં જુઓ તો વોટર કાર્ડ તમારું નામ સુધાર કરવા માટે પણ યુઝ કરી શકાય અને એડ્રેસ સુધાર કરવા માટે પણ યુઝ કરી શકાય. આવી રીતે અહીં જોવાનું છે આ સેકન્ડ કોલમમાં, જેથી તમે જ્યાં ખરા નિશાની હશે તે તમે ડોક્યુમેન્ટ યુઝ કરી શકો અને જ્યાં ચોકડીની નિશાની હશે તે ડોક્યુમેન્ટ તમે યુઝ કરી નથી શકતા. આ રીતે છે. આ રીતે એક જોવાનું છે જેથી તમે એડ્રેસ ચેન્જ કરી શકો અથવા તો સુધારો કરી શકો. અહીં લખેલું જ છે કે એડ્રેસ સુધારો કરવા માટે વિલેજ પંચાયત મુખિયા, એટલે તમારે જે સરપંચ હોય, તમારે જે ગામનો હેડ હોય તેના પર તમે સહી સિક્કા, તેનાથી પણ તમે એડ્રેસ સુધારો કરી શકો. એડ્રેસ ધારો કે સરપંચના સહી સિક્કાથી તમારો એડ્રેસનો સુધારો કરવાનો હોય તો અહીં નીચે એક ફોર્મ છે જ, તે ટાઈપનું એક ફોર્મ ભરવાનું હોય છે. પીડીએફમાં આ રહ્યું, Certificate for Aadhaar enrollment update to be use only as a proof of address. આ ટાઈપનું એક ફોર્મ હોય છે કે તમે જે ફોર્મ ભરીને તમે એડ્રેસ સુધારો કરી શકો. એ તમે જાતે પણ કરી શકો. એ આગળ આવતા વિડીયોમાં તેનો કેવી રીતે સુધારો કરશો તેનો વિડીયો અલગથી બનાવીશ. આ રીતે એક સેમ્પલ આપ્યું છે, જેથી આ ટાઈપનું તમે ફોર્મ ભરીને સહી સિક્કા કરી શકો. એ તમે ઓનલાઈન પીડીએફ કાઢી લેવાની રહેશે. હવે વાત કરીએ જન્મ તારીખ. જન્મ તારીખ સુધારા માટે એ કયું ડોક્યુમેન્ટ જરૂરી છે? સૌથી વધારે સમસ્યા આવતી હોય તે જન્મ તારીખ સુધારવા માટે, કારણ કે એમાંથી માત્ર ત્રણ જ એવા ડોક્યુમેન્ટ રાખેલા છે કે તેનાથી તમે જન્મ તારીખ સુધારી શકો. આ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને લાઈફ ટાઈમમાં તમે એક જ વખત જન્મ તારીખ સુધારો કરો, એટલે ખૂબ જ ધ્યાનપૂર્વક આ વસ્તુ જોવાની છે. Proof of date of birth containing name and date of birth, એટલે કે જન્મ તારીખ માટે તમારું નામ હોવું જોઈએ અને તેમાં જન્મ તારીખ છપાયેલી હોય છે, તે તમે ડોક્યુમેન્ટ યુઝ કરી શકો. હવે વેલિડ ઇન્ડિયન પાસપોર્ટ, એ પણ એમાં સ્ટાર માર્ક આપેલો છે, તે તમે યુઝ કરી શકો. એમાં સ્ટાર માર્ક છે, એની પાછળ પણ એક કન્ડિશન છે, એ તમને નીચે હશે જ. અને બીજું, આ બીજા જે ચોકડીની નિશાની છે એ તમે યુઝ નહીં કરી શકો. પાન કાર્ડ પણ તમે જન્મ તારીખ સુધારો કરવા માટે યુઝ કરી શકતા નથી. હવે છે એક service photo identity card, central government, state government અથવા તો PSU, regulatory body, statutory body, આ રીતે એમના જે ફોટો આઈડેન્ટિટી કાર્ડ હોય, સર્વિસ ફોટો આઈડેન્ટિટી કાર્ડ, તે તમે યુઝ કરી શકો. એમાં પણ કન્ડિશનલી છે. પછી પેન્શનર ફોટો આઈડેન્ટિટી કાર્ડ આ રીતે આપેલું છે. બાકીના તમે ડોક્યુમેન્ટ યુઝ કરી શકતા નથી. અને માર્કશીટમાં પણ આપેલું છે, પણ માર્કશીટમાં તમારો ફોટો હોય તો તમે જન્મ તારીખમાં સુધારો કરી શકો. બોર્ડની કે એવી કંઈ માર્કશીટ હોય તો તમે યુનિવર્સિટી કે એવું કંઈ તો કરી શકો. એમાં પણ કન્ડિશનલી છે, સ્ટાર માર્ક આપ્યું છે. પછી third gender, transgender identity card, એ પણ તમે યુઝ કરી શકો, જેમને લાગુ પડતો હોય તે લોકો માટે.
પછી બાકીને તો મોટે ભાગે ચોકડીની નિશાની જ છે. એટલે તમારે જન્મ તારીખ સુધારા કરવા માટે સૌથી ઓછા ડોક્યુમેન્ટ છે, એ તમે યુઝ કરી શકો. અને આ લાસ્ટમાં એક્સેપ્શન એક આપ્યું છે કે જેમ સેલ્ફ ડિક્લેરેશન એમ કરીને આપ્યું છે, એનાથી કરી શકાય, પણ એની પ્રોસિજર જાણવી જરૂરી છે. અહીં સ્ટાર માર્ક આપ્યું છે કે તમને જે અમુક કન્ડિશનલી બતાવ્યું છે ને, date of birth update all individual between age group 0થી 18 years mandatory required birth certificate issue by authorise authority of the respective state. એટલે કે 0થી 18 વર્ષના જે લોકો હોય તેમને તો મેન્ડેટરી છે કે જન્મ દાખલો યુઝ કરવાનો હોય છે, એટલે સ્ટાર માર્ક આપ્યું છે. તો મિત્રો, આ રહ્યા હતા તમારું નામ સુધારા કરવા માટે, એડ્રેસ સુધારા કરવા માટે અને જન્મ તારીખ સુધારા કરવા માટે તેના માટે અનેક ડોક્યુમેન્ટ હતા. તો એ આ ટાઈપના જે આ તમારા જે સુધારા હોય તે ડેમોગ્રાફિકમાં કહેવાય, એટલે કે તેના માટે તમારે ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. હવે વાત કરીએ ફોન નંબર સુધારો કરવો અને ઈમેલ આઈડી સુધારો કરવો કે અથવા તો ઈમેલ આઈડી નાખવું, એના માટે તમારા માટે કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. મોબાઈલ નંબર પણ તમારે જે આધાર સેન્ટર પર તમે જાઓ એ તમારે પોતે વ્યક્તિગત રીતે જવાનું રહેશે, કારણ કે એને ફિંગરપ્રિન્ટ અથવા તો ફોટો લેતા હોય છે તમારી આઈડેન્ટિટી માટે. હવે વાત કરીએ બાયોમેટ્રિક અપડેટ. બાયોમેટ્રિકમાં શું આવશે? બાયોમેટ્રિકમાં તમારો ફેસ કેપ્ચર, પછી ફિંગરપ્રિન્ટની જે ફિંગરપ્રિન્ટ લેવાનો હોય તેને સ્કેન કરવામાં આવે અને આઈરિસને સ્કેન કરવામાં આવે. તેના માટે પણ તમારે કોઈ પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. એટલે ડોક્યુમેન્ટ વગર પણ તમે ત્યાં જઈને જઈ શકો અને તમારું બાયોમેટ્રિકમાં અપડેટ કરાવી શકો. બાયોમેટ્રિકમાં આંખને સ્કેન કરો એટલે આઈરિસ, પછી ફેસને સ્કેન કરવામાં આવે અને તમારા ફિંગરપ્રિન્ટ બધા લેવામાં આવતા હોય છે. એ તમારું બાયોમેટ્રિકમાં આવશે, તમારે કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડતી નથી. તો મિત્રો, આ રહ્યા હતા તમે આધાર કાર્ડમાં સુધાર કરવા માટેના ડોક્યુમેન્ટ, જે તમે આધાર કાર્ડની વેબસાઇટ પરથી પણ જોઈ શકો. તો તમે આ જે પ્રોસેસ બતાવી તે રીતે તમે જોશો તો તમને વધારે ખ્યાલ આવશે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એટલે તમારે એનો જે પ્રશ્નો હોય તો તે સરળતાથી તમે ઉકેલી શકો કે ડોક્યુમેન્ટ. અને જે અહીં લિસ્ટમાં જેટલા નામ આપ્યા છે, જેટલા ડોક્યુમેન્ટ આપ્યા છે, જેનું લિસ્ટ આપ્યું છે, એટલા જ ડોક્યુમેન્ટથી તમારું નામ, જન્મ તારીખ ને એ રીતનું તમારે સુધારો કરી શકો, એડ્રેસ જેવું આ રીતનું હોય છે. તો મિત્રો, આ વિડીયો કામનો લાગ્યો હોય અને પસંદ આવ્યો હોય તો જરૂર લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને જરૂરિયાતમંદ લોકો સુધી જરૂર પહોંચાડજો, જેથી એ લોકોને પણ આ ઉપયોગી રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવાની છે. અને આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.